ઊંધા ગેસની સમસ્યા કે જેમાં ગેસ ઊંધો ચડતો હોય, ગભરામણ જેવું લાગે, છાતીમાં ને પેટમાં દુખાવા જેવું લાગે, એને કારણે ક્યારેક ક્યારેક બેચેની લાગે, હાથ પગ ધ્રુજવા લાગે અને પાચન બગડેલું હોય એવો અનુભવ થયા રાખે અને શરીર જે છે એ થાકેલું લાગે. એવી સમસ્યા ઘણા બધા પેશન્ટમાં જોવા આપણે મળતી હોય છે. એવા જ એક પેશન્ટ અત્યારે મારી સાથે છે, રવિભાઈ, કે જેમને લાંબા સમયથી આ સમસ્યા હતી અને આજે આપણે એમને જે છે કેટલું બધું સારું થયું આયુર્વેદ સારવારથી એના વિશે સાંભળશું અને એમનો અનુભવ શું રહ્યો આપણી સારવાર વિશે એ સાંભળશું. તમે સાહેબ અત્યારે જે છે આણંદ છો, બરાબર, વિદ્યાનગર, તો ત્યાંથી તમે અહીંયા કચ્છ સુધી ગાંધીધામમાં આપણો સંપર્ક કે આપણી જે આખી આખી જે છે એ તમને કઈ રીતે ખબર પડી?
હમ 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 હમ. એ તમારું ઓનલાઈન માધ્યમ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા.
સોશિયલ મીડિયાના માધ્યમ. તો એમાં જે લોકોના તમે રિવ્યૂ જોયા હોય, એ પેશન્ટને જેટલું સારું લાગતું હોય, એમને જેટલા જેવી રીતે સારું થયું હોય, એટલો જ તમને સારો અનુભવ, એટલું જ તમને સારું થયું?
હમ હમ હમ. હા, એટલું જ સારું છે ને એટલું જ સારો અનુભવ છે.
અને તમે ત્યાંથી અહીંયા આવ્યા તો તમને એમ લાગ્યું કે ના, મારો જે ધક્કો થયો એ વસૂલ થયો એમ?
હમ હમ. Yes yes.
રવિભાઈ, તમારી જે આખી સમસ્યા હતી કે જેમાં તમને જે મારી પાસે હિસ્ટ્રી છે, આપણે 2 મહિના પહેલાં જે આપણે મળ્યા ત્યારે છાતીમાં દુખાવો રહેતો, લેફ્ટ સાઈડ ખાસ કરીને પેઇન થતો, એમ લાગે કે જાણે હમણાં હાર્ટ એટેક આવી જશે એટલો દુખાવો થતો, છાતીમાં બળતરા રહેતી, ગભરામણ જેવું થતું, વિચારો બહુ આવતા, નેગેટિવ થિંકિંગ ક્યારેક થતું, હાથ પગમાં જે છે એ હાથની આંગળીમાં જે છે એ બળતરા થતી, કબજિયાત રહેતી, માથું દુખી આવતું ખાસ કરીને, અને માથું દુખી આવે ત્યારે જે છે એ બહુ બેચેની લાગતી, અને આ બધા અલગ અલગ સમસ્યાઓ લાંબા સમયથી સતત રહેતી હતી.
હા હા, લેફ્ટ સાઈડ. હમ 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 હમ.
તો એ સમસ્યાઓ તમને કઈ રીતે શરૂ થઈ ને તમારો કેટલા સમયથી એની શરૂઆત થઈને શું થયું હતું?
હું 2-3 વર્ષથી આ ઊંધા ગેસની એની શરૂઆત તો થઈ ગઈ હતી, પરંતુ ઊંધા ગેસ પછી જ્યારે છેલ્લા વર્ષ દિવસથી અહીંયા સાઈડમાં હોજરીના ભાગમાં જે સોજાના હિસાબે દુખાવો લાગ્યું છે ત્યારથી બહુ વધારે તકલીફ પડવા લાગી.
શું શું થતું સાહેબ તમને એમાં?
દુખાવો થતો, બળતરા થતી, જેમ તમે કીધું એમ ચેસ્ટના ભાગની અંદરમાં, હાથની અંદરમાં બધી. પણ જે બધું 2 મહિના પછી, જે 2 મહિના પહેલાં તમારી જે દવા લીધી પછી ઘણું બધું 90% જેટલું સારું છે અત્યારે આયુર્વેદિકની દ્રષ્ટિએ સારું.
તો સાહેબ તમને જે પ્રોબ્લેમ થતો હતો એમાં જે તમને શું શું ડેલી રૂટીનમાં તમને શું મુશ્કેલી લાગતી ઊંધા ગેસની સમસ્યા?
ડેલી રૂટીન ઊંધા ગેસ થાય એટલે કશું જમવાનું મન ના થાય, માથું દુખવા માંડે, સૂઈ જ જવાનું મન થાય, ખીચડી ખાલી ખાઈને એવું જ લાગે કે સૂઈ જ જવું છે, બસ બીજું કશું નહીં.
માથું ખૂબ દુખે, રૂટીન એક્ટિવિટીમાં તમે ન કરી શકો કંઈ પણ?
માથું ખૂબ દુખે, આંખ ખોલી ના શકે, રૂટીન એક્ટિવિટી ના કરી શકું. હા,
બરાબર. અને એ માથું દુખે પછી ઉતરે કઈ રીતે?
ઉતરે, બસ સૂઈ જાઓ પછી ઉતરે, બાકી કશું ના થાય, એનો એક જ ઇલાજ.
તો સાહેબ આશ્ચર્યજનક વાત એ છે કે તમે પોતે શિક્ષક છો અને ઘણા લાંબા સમયથી આ પ્રોબ્લેમ તમને છે, તો તમે શા માટે એલોપેથી સારવાર ન લીધી એમાં?
એલોપેથિકમાં એમ કે આયુર્વેદિકની અંદરમાં આપણા જે વડવાઓ છે, વડીલો જ કહેતા હોય કે આયુર્વેદિક સૌથી સારું, એટલા માટે જ મેં આયુર્વેદિકની અંદરમાં આવ્યો અને તમારા રિવ્યૂ જોયા પછી ઘણું એવું લાગ્યું કે આયુર્વેદિક ઉપર જવું જોઈએ.
બરાબર. અને એના પહેલાં તમે આના પહેલાં કોઈ પણ ડૉક્ટરને બતાવ્યું જ નહોતું?
ના, આયુર્વેદિકમાં કોઈ પણ નહીં.
અને એલોપેથિકમાં કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે, શું અભિપ્રાય લીધો હતો તમે?
બસ એક બે એમબીબીએસને બતાવ્યું તો એવું કીધું આ બળતરા તમારે જે છે એ બીપીને કારણે છે ને એવું છે તેવું છે, પણ એવું હતું નહીં. ખરેખર જે પાચન શક્તિને જે હોય છે એની જ તકલીફ છે ને તમારાથી ઘણું બધું સારું છે.
બરાબર. આપણી મેડિસિન્સ જે છે એ લગભગ આપણે જે છે એ 2 મહિના 1.5 મહિના જેવી 2-2.5 મહિના જે રેગ્યુલર મેડિસિન્સ થઈ, તો અમને તમને અત્યારે ટકાવારીમાં કેટલું સારું લાગે?
હમ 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 ઘણું સારું છે, 90% જેવું તો આરામથી સારું છે સાહેબ.
બરાબર. જે પહેલાં જે અચાનક બેચેની થઈ જતી, ક્યાંક સૂઈ રહેવું પડતું, માથું દુખી આવતું, ગભરામણ થઈ જતી, એ બધું અત્યારે હમણાં થયું છે કે અત્યારે એકેય વખત નથી થયું?
હમ હમ એવું ગેસ તો જરાય નહીં, જરાય નહીં, હમણાં તો થયું જ નથી, નહીં.
બરાબર. અને તમારા માધ્યમથી જે છે એ હું લોકોને એ સમજાવવા માગું છું કે ઊંધા ગેસની સમસ્યામાં એકમાત્ર પ્રોબ્લેમ છે પાચન શક્તિની નબળાઈ. જ્યાં સુધી આપણે પાચન શક્તિને સોલ્યુશન નથી લાવતા ત્યાંથી ઊંધો ગેસ ચાલુ રહે છે. ઊંધો ગેસ ચાલુ રહે એટલે નકારાત્મક વિચારો, વધારે પડતા વિચારો આવવા, થિંકિંગ જે છે એ બદલી જવું, નકારાત્મક વિચાર આવી જવા, ક્યારેક ગભરામણ થવી, છાતીમાં દુખાવો થવા, બધા લક્ષણો જોવા મળે છે. પણ જો આપણે પાચન શક્તિ સારી કરી, જેમ આપણે સાહેબમાં કર્યું, પાચન શક્તિ સારી કરી તો અત્યારે એમને ઘણું બધું સારું છે. સાહેબ, તમે જે આપણી અહીંયાની નિદાનની પદ્ધતિ છે, જે આપણે આયુર્વેદ સારવાર આપીએ છીએ, જે સાચી પદ્ધતિ નિદાન કરીએ છીએ, એના વિશે, આપણી હોસ્પિટલની સર્વિસીસ વિશે કે તમારા જેવા એવા લોકો કે જેને લાંબા સમયથી ઊંધા ગેસની સમસ્યા છે, એમને તમે શું કહેવા માગશો આપણા વિશે?
ચોક્કસ એમને કહીશ કે સાહેબની મુલાકાત લો, સાહેબનો ઓનલાઈન માધ્યમ દ્વારા ગમે તે રીતના સંપર્ક કરીને તમારી સમસ્યાઓ જણાવો, 100% ફાયદો થશે એ જ હું કહીશ એમને.
બરાબર. હવે સાહેબ, તમે તમારા પાચનને કઈ રીતે જુઓ છો? જે પહેલાં જે તમારું પાચન હતું ને અત્યારે એમાં કેટલું સારું ઇમ્પ્રુવમેન્ટ લાગે તમને?
ઘણું બધું સારું છે. કીધું એ રીતના 90% કે પાચન જ્યારે તકલીફ પડતી હતી, પેટની અંદરમાં ફૂલી જવું, આ છે તે છે એવું થતું હતું, એવું કશું જ અત્યારે થતું નથી. પાચન ઘણું બધું સુધરી ગયું છે.
હવે રૂટીન ખોરાક બધો તમે સારી રીતે પચાવી શકો આરામથી?
બધું કમ્પ્લીટ સારી રીતે એકદમ.
સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ રવિભાઈ. અને હું એવું ઈચ્છું કે જે લોકો ઊંધા ગેસને કારણે લાંબા સમયથી પરેશાન છે ને સતત ગોળીઓ, એન્ટાસિડની ગોળીઓ લીધા રાખે છે, એન્ડોસ્કોપી કરાવે છે, એ લોકો માટે આ વિડીયો પ્રેરણારૂપ થશે કે ભાઈ ખરેખર જે છે એ સાચી રીતે સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે તમારી પ્રકૃતિ અનુસાર જો દવા કરાવવામાં આવે તો 100% સાચું પરિણામ મળે છે.
ઓકે,
ખૂબ ખૂબ ધન્યવાદ રવિભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.